shattila ekadshi કયારે છે? જાણો પૂજા મુહૂર્ત, પારણા સમય. આ દિવસે કરો આ ઉપાય, મળશે તમામ પાપોમાંથી મુક્તિ, પરેશાનીઓ થશે દૂર. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ષટતિલા એકાદશી 25 જાન્યુઆરી શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો ભગવાન નારાયણની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે પૂર્ણ વિધિપૂર્વક ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને માતા તુલસીના વિશેષ મંત્રોનો જાપ પણ કરે છે, તેને વિશેષ પુણ્ય મળે છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે વ્રત રાખવાથી, તુલસી માતાની પૂજા કરવાથી અને વિશેષ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિ પોતાના જીવનમાં ધન, કીર્તિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. જે ભક્ત સાચા હૃદયથી આ વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેની તમામ મુશ્કેલીઓનો અંત આવે છે. ષટતિલા એકાદશી વ્રત તારીખ અને મુહૂર્ત. પંચાંગ અનુસાર ઉત્તર ભારત મુજબ માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 24 જાન્યુઆરી 2025ની સાંજે 7:25 થશે અને 25 જાન્યુઆરી રાતે સવારે 8:31 પર સમાપ્ત થશે. એટલે ઉદય તિથિ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત 25 જાન્યુઆરીએ રાખવામાં આવશે. ષટતિલા એકાદશી વ્રત પારણા સમય. એકાદશીના વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ છે. એકાદશી પારણા સૂર્યોદય પછીના દિવસે અને દ્વાદશી બારસ તિથિના અંત પહેલા કરવામાં આવે છે. 26 જાન્યુઆરી 2025ના રોજ ષટતિલા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. પારણાનો સમય સવારે 7:12થી સવારે 9:21 સુધીનો રહેશે. ષટતિલા એકાદશીનું મહત્વ. ષટતિલા એકાદશીના દિવસે ઉપવાસ અને દાન કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ બની રહે છે. આ દિવસે તલનું ઘણું મહત્વ છે. ષટતિલાનો અર્થ છે 6 પ્રકારના તલ. આ વ્રતમાં તલથી બનેલી 6 વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. તલનું સ્નાન, તલનો ઉકાળો, તલનો હવન, તલનું તર્પણ, તલનું દાન અને તલમાંથી બનેલા ભોજનનું સેવન. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ધન, કીર્તિ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. માતા તુલસીની પૂજાનું મહત્વ. ષટતિલા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની પ્રિય માનવામાં આવે છે. તુલસીના છોડ વિના કોઈ પણ પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડ પર પાણી ચઢાવવું જોઈએ અને દેશી ઘીથી બનેલા દીવાની પૂજા કરવી જોઈએ.
તુલસી માતાના 108 નામનો જાપ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે છે. માતા તુલસીના વિશેષ મંત્રો. ષટતિલા એકાદશીના દિવસે તુલસી માતાના નીચેના મંત્રોનો જાપ કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રોના જાપ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. 1. મહાપ્રસાદ સર્વ સૌભાગ્યની માતા, આદિ વ્યાધિ હર નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. અર્થ, હે તુલસી માતા, તમે મહાન પ્રસાદ આપનાર અને તમામ પ્રકારના સૌભાગ્યની વૃદ્ધિ કરનાર છો. તમે બધા રોગો અને દુઃખોનો નાશ કરનાર છો. હું તમને વારંવાર પ્રણામ કરું છું. 2. નમો નમસ્તે તુલસી પાપમ હર હરિપ્રિયા. અર્થ, હે તુલસી માતા, તમે ભગવાન વિષ્ણુના પ્રિય અને સર્વ પાપોનો નાશ કરનાર છો. તમને વારંવાર નમસ્કાર. 3. ઓમ સુભદ્રાય નમઃ. અર્થ, માતા સુભદ્રાને વંદન. 4. મતસ્તુલસી ગોવિંદ હૃદયાનંદકારિણી નારાયણસ્ય પૂજાર્થમ ચિનોમિ ત્વામ નમોસ્તુતે. અર્થ, હે તુલસી માતા, તમે ભગવાન ગોવિંદને હૃદયથી આનંદ આપનાર છો. ભગવાન નારાયણની પૂજા માટે હું તમને પસંદ કરું છું. તમને વંદન. 5. ઓમ સુપ્રભાય નમઃ. અર્થ, માતા સુપ્રભાને વંદન. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.